હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે. દોસ્તો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમો હપ્તો ક્યારે મળશે, દરેકના મનમાં સવાલ છે. તો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો હું આપવાનો છું. અને જે અહીંયા ઓગણીસમો હપ્તો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મળ્યો હતો, તો હવે વીસમો હપ્તો આપણને ક્યારે મળશે, તો તે વિશેની સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ પીએમ કિસાન વીસમો હપ્તો ક્યારે મળશે, એ દરેકના મનમાં સવાલ છે. દોસ્તો, દેશભરના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મોદી સરકાર દ્વારા ખાસ કરીને દેશના એવા ખેડૂતો માટે શરૂ કરવામાં આવી હતી જેઓ આર્થિક રીતે નબળા છે. આવા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડતી પીએમ કિસાન યોજના હેઠળ ગરીબ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે અહીંયા પૈસા જે મળતા હોય છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત, એ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા ખાતામાં આવતા હોય છે. ડીબીટી બોર્ડ દ્વારા અહીંયા દરેકના ખાતામાં બે બે હજાર રૂપિયા અહીંયા મોકલવામાં આવતા હોય છે. તો બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સીધા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. કરોડો ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો હવે વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે મળશે દરેકને, તો જ્યારે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, તો તમને ખ્યાલ હશે કે દર ચાર મહિને અહીંયા બે હજારનો જે હપ્તો છે એ જાહેર કરવામાં આવતો હોય છે. ઓગણીસમો હપ્તો જે છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, તો તેના અહીંયા ચાર મહિના પૂર્ણ થયા છે. તો એવી પૂરેપૂરી સંભાવના છે કે જૂન મહિનાની અંદર અહીંયા વીસમો હપ્તો દરેકના ખાતામાં મોકલવામાં આવશે. પણ કઈ તારીખે અહીંયા મોકલવામાં આવશે દરેકના ખાતામાં, એ હજુ સુધી નક્કી કરવામાં આવ્યું નથી. પણ ચોક્કસથી વીસમો હપ્તો પીએમ કિસાન સન્માન યોજના અંતર્ગત દરેકના ખાતામાં જૂન મહિનામાં આપી દેવામાં આવશે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને વાત કરી કે પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો ક્યારે મળશે, તો જૂન મહિનામાં તમને ચોક્કસથી મળી જશે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.